બાન પાપુ દો બહુ લગ્ન, બહુ લગ્ન યાર. શું કરું યાર, આટલા બધા લગ્ન અમારા જમાનામાં નહોતા યાર. શું કરશું? 50,000નું મામેરું આવી ગયેલું છે. મારું સોરું શું કરે છે જાણે, કઈ ફરે છે જાણવાનું તો કઈ ટેન્શનમાં મારી નાખવાનું છે એ શું. હા સુરું ઓ ગલુ ગલુ, હા હા, એ કઈ સાંભળતું છે. હું ઘરમાં હજુ ત્યારે બહાર આવે, બહાર જુ ત્યારે સેન્ડી પાછળ જતું રે.
No, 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 no.
આ સુરાન મારે તો પતાડવાનું. અમારા જમાનામાં છે ને આઠોનું સારું નામ પતી જતેલું. હવે એની શું આ બધું જમાનું બદલાઈ ગયું કળિયુગ મેં, તે એની શું 50-50 હજારના મેરા આવી જાય. તો શું કરવાનું? એની શું સેટિંગ હેટિંગ કરતો હોય તો એને જો કઈ તો પૈસા 1000 રૂપિયા કઈ તો લાવવાના. હવે હું એક ડાયો હતી, ડાયા મોણાની વાત કોણ સાંભળ્યા? અમે પેલા અમે તો ગમે તે કરતેલા, એમ ઓછીના પાછીના હાલતેલા. તો હવે સૂર્યને શું હાલે, મેઠું દીથી હાલવાના આવે તો તે બહુ ખરાબ પરિસ્થિતિ આવી ગઈ છે ભાઈ. આ તો બહુ ખરાબ પરિસ્થિતિ.
No, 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 no.
પણ હવે મારે એને સુરાને કંઈક કરવું પડે ભાઈ. 50,000 સેટિંગ ના કરવાના એટલે બહુ જેવી તેવી વાત નથી. હા, લોખંડના સણાસ આવે એવી વાત છે ભાઈ.
有人，
બહુ નીંદર આવે છે, હુઈ જો,
No, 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 no.
કેરીઓ દુખે છે. હા, ઓ સોરા, ઓ ગુરિયા, 50,000 સેટિંગ કર મારા ભાઈ.
有人，
તારી માસી તને છોડશે નહીં, ઘેર લેવા આવશે. પોસ મોણામાં આબરૂ જશે. ઓય સોરા, પેલો આવ. મારું મોડું મોડું ઉકાઈ જવાનું. મારો ભાઈઓ, આ કોણ અહીંયા મારો ભર્યો હાનો ઘડીક મેં અહીં જાજરામ ભરાઈ જાય. તે કલાક સુધી જાણે હું મોબાઈલ મેં આમ આમ પટીક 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 કરે જાય. પાછો પેલો ઘરમ જતો રહેશે. આ સોરાની કઈ મને ખબર જ નથી પડતી. એ ગલો, મારો બેટો ગલો, આ એની માને હાથે છે રી રી છે ને, એને લીધે આ મારું સોરું બગડલું છે. તો એને બી આસીનો છે ને લાકડી ફાડી નાખું, આ હોજો ફાડી નાખું, આવો મોટો ડોનો કાઢી 50,000 કરવાના છે. મારો બેટો કોણ આવી ગયો? કરવાના અક્ષી કરવાના, છોડવાનો નથી આસીનો. આ ડોહી નથી આસીનો ડફણો ફાડી નાખું. એને લીધે અમારું સોરું બગડ્યું છે બહુ.
No, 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 no.
જે લાવે તે બધું એને વણી વણીને ખવડાવે. લે મારા સોરા, લે મારા સોરા, ખા ખા. આ હું તારે સોરા હું બધું આ હવે 50,000 આવી ગયા તો ગણ ફાટી એની ગણ પાછળ ના થાવ, નહીં છોડવાનો. હવે હું તને ડોહી નથી બે ચાર ફટકારું છું. હે ગલો, કેટલી વાર કોકરું તને? મારું ડાસુ ડાસુ હુકાઈ ગયું, મોડું મોડું છડબું છડબું ડૂબાઈ ગયું. વેલો કઈ બાજુ છે? છાંટી પાછળ છે. મારો બેટો કઈ ના ગયો.
અસલ હું હુઈ જેલો તો મારા ઉપર ચડીને આ એક તો ડોહું ટકતું થઈને ગોગર ગોગર રે લાલુ લાલુ. હા વાહ, હું જોણે હાલો હુઈથી રહેતો તમને અને મને ગોગરી રે. હું છે જોણે મારે હવે જવા પડશે. આ તો કૂદી પડ્યું એમ. હા, એક તો જોડે હું છે ડોહો ગોંગર ગોંગર. હા બાપા, હું છે, આવી જો. હું અરે હું અસલ માળે સડીને હુઈ ગયેલો હતો, તું એક તો હુતો થી મને હુવાથી દેતો, આખો દમ ગોંગર ગોંગર કરે.
કોઈ જતો રહેલો તું? પણ મને આ ધબકારા વધે છે બેટા, તો 50,000 ભેગા કરવાના, આ જેવી તેવી વાત.
કોને ધબકારા વધે એના ટેન્શનમાં હું છે ને માળે સડીને વિચારતી લો કે કઈ રીતે સેટ કરું 50,000, પેલું મોમેરું લગ્ન આવી ગયેલું છે એટલે.
પણ અમારા જમાન છે ને સમી આઠો ને સારો નામ પતાવતેલા, પણ તમે 50,000 કરવાના એટલે બેટા તું તો આય ના હે, હું ઘર મેં છું તો સેન્ડી વાહન ના હે, આ શું કરે છે તું?
હા તો હું પેલું મોમેરું સેટ કરવા તારા બાજુ ફરતો ફરું એમ, કઈ થક થા મળી જાય 50,000 તો આપણે મોમેરું થઈ જાય, નહીં તો કરશું પછી લગ્ન મેં.
પણ તો 50,000 પણ આ તો હમણાં તું કોઈ જેલો હમણાં
હમણાં માળે સડીને હુતેલો હતો, હું તો વિચારતેલો કે કઈ રીતે વિચારું સેટિંગ કરું મોમેરું એમ.
તે હુતે હુતે હું મમેરું ભેગું થવાનું છે તે
ના એટલે હું તો એમ વિચારતેલો કે ક્યાં કન માંગવા જઉં મોમેરું એમ વિચારતેલો.
તું આલો ભણવા છે, ભણવા બહુ ભણવામાં ભણવા ઈ કરે છે તું બી.
મમ્મી બાપા મેં વિચારેલું છે, પેલો આપણે છે ને તઈ એક જણો એની કન લાખ કે લાખ ને 2 લાખ કે 2 લાખ હતી હાલ દે છે.
હમ હમ એવું છે?
હા તો હું એની કન માંગવા જવાની વિચારું છું, 10,000 ને વાયદે 50,000 લાવવાનો છું.
ઓ 50,000
હા એક તો મને આખી રાત હુવાતું થયું,
પણ લાવજે ખરો. હા, પણ છેલ્લે જાય ને પાછું ગધેડાનું.
પણ હાવ એની કન મળી જાય તો હમણાં લગ્ન ઘણા સાલ એની કન માંગવા વાળા હતી ઘણા આવે એમ, એટલે જો એની કરતાં મળી જાય તો હું લઈને આવે
સારું, હું પણ મને આ છે ને એક ડાયો મોણા, આ શું છે, કોઈનું પૈસું આપણે સોંદલું કરેલું એટલે આપણને મને ધગ ધગ વધી જાય છે બેટા.
તો સારું. તમે હમ હા હા મને હજી બધી
એટલે છે ને હું તને વારંવાર ગોંગરવાનું આ કારણ છે મારું.
હા એટલે હું આ મોમેરા લઈ તા ભળો આ ફાટેલો આ કપડા બુશર્ટ ફાટેલો આ ભળો આ પેન્ટ કપડા હદીથી લાવતો મોમેરું સેટિંગ કરી લીધું છું કરવાનું, પણ લગ્ન એટલે બધા આવે છે તો કરું હું હજી વાંધો નહીં.
તો
આવ તમે ખાટલે બેસીને આરામ કરો, હું આવું છું પેલા કન મોંઘવા.
હારું હારું, હું તારા ઉપર છોડ્યું આ બધું.
હા એ તો હું કરી જ નાખે સેટિંગ, હું આવે છે ને પાછો નહીં પડું, 50ના લાખ હજી સેટ કરીને આવું છું.
એમ
એટલે હું ઘેર ઘેર તો બહાર છું એટલી જ વાર લાગે મારે.
હારું હારું, હું ભાળું છું પસાના લાખ કરે છે કે નહીં, પછી હું આહ્યું આ કાઢું છું લાંબુ.
હા એ પછી પણ હજુ તો વાર છે 4-5 દરની, એટલા હું સેટ કરી નાખું છું, વાંધો નહીં.
હે આ તારી માને દી કી કે ના તારો છોરો બગડ્યો છે બગડ્યો છે,
અરે બગડ્યો તે લગ્ન એટલે બધા આવે તો કરું હું હજી આવે ઘેર નો ઘેર,
પણ તું આટલા દન થયા તો હજી મને મળવાથી આવતો. 50,000 કરવાના આવે કે કાલ લગન, આ 50,000 ભેગા કરવાના, આ મારે કરશું હું એમ.
પણ એટલે તો હું એના ટેન્શનમાં ફરતો ફરું ને હું કઈ તમારી કને આવું એમ.
સારું બેટા.
હું સારું તમે આવો ખાટલે આરામ કરો, હું આવે ગમે તે જઈને સેટ કરી લાવું.
નો તમે હું હમણાં સેટ કરી લઈને આવું હમણાં. મારા ડોહાન તમે કહેતા કી નાખેલું છે કે 50ના હું લાખ સેટ કરી નાખી એમ. પણ હે તો હાલું આ પૂછી પાડે ખબર પડે નહીં તો બાકી કરવાનું હું મારે યાર ધબકારા વધી ગયેલા છે. ધબક ધબક ધબક. મારા ડોહા તો આટલા આટલા એટલે મારે તો આવા આવા ધબકારા ધબક ધબક ધબક. જો હાલા પૈસા પૈસા નહીં મળે મારો ડોહો ડફણું ડફણું તોડી નાખશે મને. તે તો હાલું આ ફેફસું વધ્યું ને બહાર નીકળી જાય એવું કોમ છે ધબકારવાનું માર્યું. વાંધો નહીં, પણ જીત પાડો તો મને ફટાફટ જી આવું, સેટ થઈ જાય તો ભણી જાય.
હાલ આ વર્ષે લગ્ન હાલા ઘણા આવ્યા, શું કરવાનું મારે એમ? રોજ કોથું મમીર કરવાનું, રોજ 4 5 5 કંકોત્રી આવે.
No, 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 no.
હાલા બધા વર્ષે પેણી જવાના છે. હવે મારે કરવાનું શું? પોર શું કરશે પાછા બધા? કઈ મારે કઈ મમેરો ચિંતા છે નહીં. એક દેશી પોટલી મારીને પીન હુતા, એ પછી મમેરો લગ્નવાળા જોડે જે જોડે કઈ લેવા દેવી નહીં મારે. હુતા મારે કેપ્સ્યુલ છે મમેરાની, એક પોટલી 20 રૂપિયાની પીન હુતા. કઈ હાલાને જો ટેન્શન છે, કાલે 50,000નું મમેરું છે, બીજું 10,000 વાળું 15,000 વાળું છે. કઈ એક પોટલી મારી આવું એટલે ટેન્શન ફ્રી. એક મારી આવું પડશે મારા. હવે હાલો પેલો કાકો અહીં કંઈ થોડુંક મેલે છે પોટલી, મને જોવા દો. હા કઈ મેલે છે, મારે જડતી નથી. નહીં મળે હાલો, અહીં નહીં મળે, અહીં તો ડાબે છે વાળી ખબર છે મને. હા મળી ગઈ મળી ગઈ, મજા આવી જાય વાળી. મને તને જોતેલો ઘણી ક્યાંનો. હા જોર મજા આવી જાય તો મને. હવે મારે બધા મમેરા સેટ થઈ ગયા 20 રૂપિયા. એ ભવાની. બધા મમેરા સેટ. એક હાળાને 1 કિલો, એક ગુંજામ ઘાલ લેવા દે મને. હા હા એક નંબર આઈટમ. હા જોરદાર છે આઈટમ. હવે મારે બધા મમેરા સેટ થઈ જાવ. લાખ વાળું, 50,000 વાળું, 10 લાખનું કેતો દીપ પૂર વસૂલ. બસ હવે તો મારે ઘેર જઈને હુતા લાંબા ઝેડ થઈને ઘેર સુઈ રહેવાના છું. હા પીતે પીતે હળી સડી જી. આઈટમ સારી લાગે છે.
No, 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 no.
ચાલો હાલું ઘેર ના જવું પડશે હવે. અડધું પીતું પીતું.
ચાલો હવે હું ઘેર જો.
ઓહો ગાવડી કાકા,
ઓ ગલુ ભાઈ, હું શાંતિ?
હો શાંતિ. પણ હું તમને શું કહું, મારે છે ને યાર 50,000નું લગ્ન આવી ગયેલું છે એમ.
હા હા, 50,000નું?
હા, હું તમને શું કહું, મને જરીક 50,000 રૂપિયા ઓછીના હાલો ને.
હા, અરે 50 હું કામ મોંઘે? તમે લાખ રૂપિયા મોંઘો ને, મારે લાખનું મોમેરું છે.
હા તો લા એવું
હા, દવા છે મારી કાંઈ એમ.
હો નહીં.
અરે તમારે લાખનું મોમેરું હોય, 50,000નું હોય, 20 રૂપિયાની દવા છે.
હા એવું.
હા, મોમેરા બધા તમારા થઈ જશે, કોઈ ટેન્શન નહીં.
હા, પણ મારે તો પૈસા જોઈએ, દવા નથી જોતી.
અરે દવા તમે લઈ લો, તમારે બધું ટેન્શન દૂર.
એવું?
મેં બધા આખા વરના મોમેરે કાઢી નાખ્યા.
પણ દવા કેવી છે મને બતાવો છે.
હા, 20 વાળી એક પોટલી પીધી, તમારે બધા મોમેરા બસ.
ના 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 ના, આ તો હું નથી, હું તો આનો હડક ભગત મોણ. આ હું નહીં.
છોનું છોનું કરવાનું એમ.
ના છોનું નહીં, મારે તો પેલું ટેન્શન ઘણું છે એમ, 50,000નું ટેન્શન છે ને.
તે ટેન્શનની દવા છે એમ, આ ટેન્શનની દવા છે.
ના પણ હું તો મોબાઈલ સેટ કરાવું છું ને, આ કોઈ વખત મેં વાપર્યું નથી.
ઘોટેક સાકી ભાળો, કશું નહીં થાય એમ.
તો ના મારથી નહીં ભાઈ, ના નહીં ના ના.
એ તો એ પેલું પેલું થાય એમ, પછી કશું નહીં. એક જગ્યામાં.
સારું, હું મને છે ને મોબાઈલ સેટ કરી એક જગ્યાએ જઈ આવું, નહીં મળે ને તો પછી આવું.
હા હા, પછી આવજો.
હેડો
હા, પછી આ દવા બી તમારે 50,000 મમ્મી મેકાઈ જશે.
એવું ઓટોમેટિક એવું?
હા, બધું કમ્પ્લીટ. હા,
ના પણ સારું, હમણાં તો હું છે ને સારું એ મેલ દો તમે.
તો મેલ દઉં દવા મને. હા,
હું એક જગ્યાએ પાછો તે બીજા એક જણાને પૂછી આવું
હમ,
તો સેટ થઈ જાય 50,000, ત્યારે વાંધો નહીં.
હા તો ભલે. હા, સારું સારું સારું, આવજો આવજો.
સારું હેડો, મળીએ આપણે. હા, અને તમે ટેન્શનમાં ધીમા નહીં પાછા પડતા પડતા હોય ને. હા, ગાવડી કાકો હજી 20 વાળી પોટલી મારતો ને કે હું તો લાખનું હજી સેટ કરી આલું, હું 50 એનથી થાય આમ તો 20 વાળી આટલી પોટલી મારીને કે હું કરી આલું લાખનું, મારે એવું કરે. એ અમુક મને છે ને પેલા એક જણા કને પૂછી આવું. હા હા, આમ તો ટેન્શનની દવા હતી સારી છે પાછી હો ગાવડી કાકા કન. હારું, પણ હું પેલાને પૂછી આવું, એને કે નહીં મેળ ખાય તો ગાવડી કાકા કન શું ટેન્શનની દવા લેવા 20 વાળી. આવું પૂછી તો આવું, નહીં સેટ થાય ત્યારે જો ગાવડી કાકા કન. ચાલી ચાલીને થાકી જાઉં હું તો, શું કરું કઈ મોમેરું 50,000 સેટ નહીં થયું. ઘેર જો આવો ને આવો છું તો મારો ડોહો તો મને છોડે નહીં, હોટે ને હોટે દે હારા. હું કર્યું આમ તો ટેન્શન મને તો બહાર ઊંધો વાળે વાળે મારે એવું કરું. એના કરતાં હું પેલા ગાવડી કાકાને કહું કંઈક ટેન્શનની દવા આલે, ડોહાને ખબર શું પડવાની છે, એ તો જોણ છે મામેરું સેટ કરવા છો મેં એને હું એ જ કર્યું એટલે હાલું ટેન્શન તો ઓછું થઈ જાય, બીજું જે થવાનું એ થાય. આ ગાવડી કાકા કંજુ એ અહીં જ પેલા અડ્ડા બાજુ જ આવ્યો હશે પિયા હારે. એટલે કહેજો મને તો ટેન્શન નથી ઘણું છે ને.
ઓહો હો ગાવડી કાકા,
ઓ આવો.
હાલું યાર મોમેરું મારે સેટ નહીં થયું 50,000.
નહીં થયું?
હા
લો આમાં મેં.
હા, હું હજી એમ કરીને આવ્યો કે તમારી વાળી જો આ દેશી દવા મળતી હોય ને તો હાલું કોમ લાગી જાય એમ.
હા હમ
હમ એ લગ્નના ટેન્શનમાં મેં તો દેશી પોટલી પીધી છે. હમ
હા,
એ પોટલી પીધા પછી મને ટેન્શન બધું પૂરું રે.
અડધું માં ઓછું થઈ જશે તમારા.
હા. લ્યા ગાવડી કાકા,
હા,
જિંદગી પહેલી વાર દેશી પોટલી મેં પીધી.
એવું કેવી લાગે?
હા, આમ તો કડક લાગે પણ છે ને 50,000નું ટેન્શન છે મને.
પીવા પડે.
લગ્નના ટેન્શનમાં મેં તો દેશી પોટલી પીધી રે.
દેશી પોટલી પીધી રે.
મારું ટેન્શન બધું પોટલી પીધા પછી પૂરું.
પૂરું
હા, આવતો પણ આવો ડોહો ઘેર પાછો એને નહીં ખબર પડે છે કે.
દબાઈને કહેજો, કોઈ જવાનું
હમ
No, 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 no.
કોઈને ખબર નહીં પડે.
હમ આવે છે ને એમ ગાવડી કાકા, મારે તો આટલી એક પોટલી ગણી.
અહીંયા આખું પૂરું કરશે. હા,
એ તો તમને રોજની આદત છે, પતાવી નાખો ને તમે તમારે.
હાલે અડધું અડધું લેવું પડે.
ના, આ ઘણી મારે આટલી ઘણી.
હા સારું, આવજો.
હેડો હવે મળીએ. હા, પાછું ડોહો હજી મારી ચિંતા કરતો હશે.
શાંતિથી ના આવી જાય. હા,
હા, હાલું ઓવર છે લાગે.
ઊભા તો વધારે નહીં પીવાનું.
હા હા, બસ. હા, હેડો ગાવડી કાકા, હેડો હું છું હવે.
હા હા.
હલો, ગાવડી કાકાની વાત તો સાચી છે હો. પોટલી પીધા પછી ટેન્શન છે ને બધું પૂરું. એ લગ્નના ટેન્શનમાં મેં તો દેશી પોટલી પીધી રે. એ પોટલી પીધા પછી, એ પોટલી પીધા પછી મને ટેન્શન બધું પૂરું રે. મારી દેશી દવા મને મારી ટેન્શન બધું ભૂલી જાઉં, દેશી પોટલી પીવું રે. હા, તો આની માની તગારી ડોહો હું આલો ટેન્શન ટેન્શન કરે અને હજી એક પોટલી પાયલું ડોહાને પોટલી પીધા પછી ટેન્શન બધું પૂરું થશે રે.
અને હું હા ઘેર નાઈ ઘણી પી નાખી લાગે. ટેન્શન તો બધું કઈ જતું ને કઈ ખબર. 50,000નું ટેન્શન નહીં મેં ને 5 રૂપિયાનું ટેન્શન નહીં મેં ને 5 પૈસાનું આવે ટેન્શન નહીં. બસ તાર પોસ્ટ બીજો વાત
આહરો મારો છોરો હવારનો નાઈ ગયેલો છે, કઈ ગયેલો છે હજુ? આજે મોમેરો કઈ ગયેલો છે જાણે કઈ ખબર નહીં પડતી. આજ તો મને પૈસા નહીં લાગે ને તો આજે ડફણો તોડી નાખવાનો. ત્યારે આ જો ડાયો માણસ કેટલો આવે છે અંદર છે. કોઈના પૈસા હોય ને મને નીંદર નહીં આવે, મોમેરું હોય નીંદર નથી આવતી. પણ આજે હું છોડવાનો નથી આ છોરો.
No, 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 no.
ઓ ભોરે ભોરે, કઈ ના આવી ગયો તારો છોરો. ઓ છોરા, હા એટલે આવે એટલે તોડી નાખવા, રોટી ફાડી નાખું. બહુ ગુસ્સો આવે છે, એટલો સુંદરી નાખું, એટલો ઝાડી નાખું એમ થાય છે. પણ મારથી તાકાતથી થતું ને એટલે લોચા થઈ જાય. સારું આવા દે હો મારા સુરા.
50,000 50,000 મોમેરું કરી લેજે. તો એને પોટને મારે તો બધું ટેન્શન પૂરું. હું 50,000 50,000 કરી લેજે. હા બાબા,
છોરા
હો બેઠા છો તમે?
શું કરીને આવ્યો તું?
હું કરે મામેરું જોવા ગયેલો, તે 50,000 સેટ કરવા ગયેલો.
No, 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 no.
Tension ઘણું હતું, ટેન્શન પણ 50,000 સેટ નહીં થયા, પણ ટેન્શન બધું મારું પૂરું થઈ ગયું.
તું આ શું કરીને આવ્યો?
કશું નહીં, ટેન્શનની દવા કરીને આવ્યો.
હે
ટેન્શનની દવા કરીને આવ્યો.
ભડવા, આ હું પી પીને આવ્યો?
હું ટેન્શનની દવા પીને આવ્યો, સંભળાય કે નહીં?
શેટી રે શેટી રે ને માં હું મારું ખંડાય છે.
મોમેરાનું લગ્નનું ટેન્શન ઘણું હતું,
પૈસા સેટિંગ કર્યા
પૈસા નહીં સેટિંગ થયા એમ.
નહીં થયા?
હા
નહીં થયા? હાસુ બોલી જા,
માર તો બાપા, માર તો એટલો નહીં હો.
તારું સડબો તોડી નાખું.
બાબા બાબા.
ની પિયાનું ની પિયાનું, પેલા ગબુડિયાની વાતે લાગી લાગી.
અરે બાબા, પણ લગ્નનું 50,000 ટેન્શન હતું તો શું કરવાનું? હા
બાબા, તારી માએ છે ને કોઈ દાડો અમે અત્યાર સુધી નથી દારૂ પીધો અને તે આજે દારૂ પીને આવ્યો.
હા, મેં બાબા, મેં દારૂ નથી પીધો
મારા ગામમાં કેટલી ઇજ્જત છે ડોબા.
બાપા.
ઉપર ના ગાંડ ઉપર તારું તોડી નાખું તારું લબડું.
બાપા, મેં દારૂ નથી પીધો,
સીધી બે સીધી આમ
ટેન્શનની દવા ખાલી લઈને આવ્યો.
ટેન્શન ને ઊભો થઈ જા બેટા, આવતો રે મારી ટેન્શન તારું પૂરું કરું.
હા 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 હા. આ બાપા, આ નહીં બાપા, ભાઈ, ઓ બાપા, નથી એમ કે દેખા દેખા તોડી નાખે બાપને.
અરે
મોટા બાપા, ભર ભર બાપા, ઓ તો બાપા મારી ડેકો ડેકો તોડી નાખ્યો. ઓ તારી બાપા, આ તો શું કરે? ઓ મારી તો બાપા, બાપા, આ તું બાપા, આય હા, તાર મમ્મી બાપા, આય પાર મિલ્યો ઢીકો મારો.
મને મારી નાખો. હા, આવું પીઆઈ હે
હા,
હવે તારી મા બાજુ ફરવા કરવા.
ના બાપા, આવતું રહે, પાર મિલ્યો મને. બાપા.